સમય જિંદગીનો ઓછો હશે ક્યાં ખબર હતી, વિદાય તમારી અણધારી હશે એ ક્યાં ખબર હતી. સર્વત્ર સુવાસ ફેલાવી મા દીકરો સંભારણા સૌના દિલમાં રાખી ગયા. નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલીના પરિવારને ઈડર ભિલોડા ત્રણ રસ્તા પાસે અકસ્માત નડ્યો હતો, જેમાં માતા પુત્રનું અવસાન થતાં સમગ્ર જિલ્લા અને પંથકમાં શોકનો માહોલ છવાયો હતો. ત્યારે ભગવાનના ઘરે સિધાયેલ વૈકુંઠના વાસી થયેલ માતા સ્વર્ગસ્થ નેહલબેન અને તેમના નાનકડા દીકરા સ્વર્ગસ્થ મોક્ષને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ અપાઈ રહી છે, જેમાં નાનકડો મોક્ષ વડાલી શહેરની શારદા વિદ્યા સંકુલના કેજી વનમાં ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરતો હતો. સદાય રમતો, સદાય હસતો, સૌની સાથે ભળતો આ નાનકડો દેવ સ્વરૂપ દીકરો મોક્ષ આપણા શારદા વિદ્યા સંકુલમાં રહ્યો નથી. તે સમાચાર મળતા તમામ બાળકો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને શાળાના પ્રમુખ, ટ્રસ્ટી મંડળ અને તમામ વિભાગોના આચાર્યો, શિક્ષકો અને શિક્ષિકાઓએ શ્રદ્ધાંજલિ સભામાં સ્વર્ગસ્થ માતા અને દીકરાની છબી રાખી તમામે ભારે હૈયે પુષ્પાંજલિ સાથે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શ્રદ્ધાંજલિ વખતે સ્વર્ગસ્થ મોક્ષના તમામ મિત્રો દોસ્તોની સાથે સમગ્ર શાળા પરિવાર જાણે કે હિબકે ચડ્યો હોય એવું જોવા મળ્યું. સૌએ મનોમન કહ્યું, હે ભગવાન, હે પરમ કૃપાળુ પરમાત્મા, અમારા મોક્ષ દીકરા અને તેના મમ્મી નેહલબેનને સ્વર્ગમાં સ્થાન મળે, વૈકુંઠમાં વાસ થાય એ જ ભાવ સાથે તમામે નતમસ્તક શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ સમયે ઇંગ્લિશ મીડિયમના આચાર્ય અને મોક્ષ દીકરાના ક્લાસ ટીચર મેડમ શ્રદ્ધાંજલિ સાથે શબ્દાંજલિ અર્પણ કરતા શ્રી સર રડી પડ્યા હતા. ઓમ શાંતિ.
ની ક્લાસ ટીચર છું. આજે મોક્ષ વગર અમારો ક્લાસ સૂનો લાગે છે. બધા બાળકો તેને ખૂબ જ યાદ કરે છે અને દરેકની આંખમાં આંસુ આવી જાય છે. તેનો સ્વભાવ ખૂબ જ ચંચળ ચંચળ હતો અને મહેનતી હતો. તે ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. ડેલી હોમવર્ક લાવતો હતો. હાલમાં હું પ્રેઝન્ટ પૂરું છું તો એને એબસન્ટ જોઈને મને ખૂબ જ દુઃખ થાય છે અને મારી આંખમાંથી આંસુ આવતા વાર નથી લાગતી. આજે આટલી નાની ઉંમરે બાળકને આવું થાય તે જોઈને કોઈપણ શિક્ષક ભાવપૂર્વક દુઃખી થાય છે.
मोक्ष सोलंकी धीरज कुमार, जो केजी वन में पढ़ता था, he is a very intelligent boy. हमेशा हंसता मुस्कुराता रहता था। क्लास में हमेशा से वो अव्वल ही नंबर पर रहता था। उसकी हंड्रेड परसेंट स्कूल अटेंडेंस भी थी। सारे टीचर्स उसे पसंद करते थे, because वो नोटी होने के साथ साथ पढ़ाई में हमेशा आगे रहता था। हमारी शारदा संकुल से मोक्ष एवं उसकी माँ को उनकी मोक्ष की प्राप्ति हेतु हम सभी शारदा संकुल के परिवार ने हार्दिक श्रद्धांजलि अर्पित की थी।